એમને પાવર આપણી પાસે હોવો જોઈએ કે ભાઈ લીધું લીધું એટલે શું કરી લે, તું થાય કરી લે. એટલે તો કોક મગજ નો ઓલો હે, ફોન બોન કરીએ તો ક્યાંક જાતા હું ક્યાંક પકડીએ તો કરીએ હું.
વિદ્યા ઉતારતા હોય ને બીજું શું હોય, પાવર જ હોય ને.
હા ભાઈ પાવર છે હો ભાઈ, આમ કઈ બીતા નથી. હા પછી હું એકલો ક્યાંક ભાઠા ખાવા એમ ના હોઉં. જોજો ભાઈ, જાજી વાર મસ્તીની સીન છે, જાજી વાર નહીં દેખાડ્યો, ઇજ્જત નો સવાલ છે ભાઈ અમારે. હું કે દાયરો મજામાં મજામાં ના હો તો મજામાં કરવાની જિમ્મેદારી બાપાની હો ભાઈ. બાપા લે જિમ્મેદારી મજામાં કરવાની. આવી ગઈ ના આવી હોય તો વિડીયો આખો જોજો, તમને જો મજા આવી જાય. પેલા તો બાપા આપણે કાલનો વિડીયો ઓલો ઉતાર્યો હતો ને, હાલી ગયો ભાઈ. અમે હે ને ભાઈ કેશુરભાઈ કિંગ ની ભરતભાઈ ની ડોક્ટર ભરતભાઈ ની વાતો કરતા હતા બાપ દીકરો બે. જોયો ના હોય તો જોયો આવજો ને, જોયો હોય તો તમને ખબર હે. હાલી ગયો બાપા આપણો ભાઈ. હે ને હવે માર્કેટમાં આપણે જેટલા પણ ગુજરાતમાં વ્લોગરો હે ને, શું કહેવાય, સતી જાજો ભાઈ. અમે બાપ દીકરો આવ્યા છે હવે દેખાય ને ભાઈ બાપ દીકરો કાંઈ ના બે કેમેરા તો ખબર નથી. માર્કેટમાં અમે આવ્યા ભાઈ બાપ દીકરો બે. હવે જોયું તમે ધૂમ મચાવી દઈએ કે નહીં? ભેગા અમારે આવે હોય જો ઉતારીએ એટલે આગા ના જાય, બેસી જાય એ પાસે. ધૂમ મચાવી દેવાના છે ભાઈ અમે બાપ દીકરો, જોયું તમે. અને ખાસ કરીને ભાઈ આપણે આગળ જ કહી દઈએ કે વાહે રાખવું નથી. ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને ભાઈ કરી જ નાખજો, જો તમને મજા કરાવી દે. બે બાપ દીકરો થયા ભાઈ. અને આપણે સોશિયલ મીડિયામાં સોયણી વાળા બાપા ક્યાં બહુ છે નહીં ને, મેં વિચાર્યું સોયણી વાળા બાપાને લઈને જ આવું સોશિયલ મીડિયામાં, એકલા નહીં, સોયણી વાળા બાપા હારે ધૂમ મચાવી દે યો ગુજરાતની અંદર સોયણી વાળા બાપા.
ભાઈ બે દઈ દીધા થોડા, કાલ દઈ દીધા મેં, કાલ દઈ દીધા.
ભાઈ અહીંયા ધ્યાન નથી દેતા. શું કે બાપા, આપણે હવે આમાં ધ્યાન દેવાનું છે, ધંધો હે આપણો. શું કે ઓલું કાલે આપણે ઓલા કેશુરભાઈ ની ભરતભાઈ ની ગપ્પા માર્યા હતા ને, હાલી ગયું આપણું. હવે આજ કીને પકડવાના હે આપણે?
ગપ્પા થોડા હાસુ નતું હજી હોય, આપણે વાત કરી હતી.
એમ હાસુ હતા આપણે વાતો કરતા હતા ને, આજ કેને પકડવા આપણે?
પકડવાના કે ના હોય.
એને જ પકડીને રાખીએ એમને. માર્કેટમાં હારા હે બે ગદના નામથી હાલી જાય ભાઈ. તમારો પાવર એટલે પાવર ભાઈ બે નો. હું ક્રેજ છે કે તમારા નામ લઈને તમારા નામથી હાલી જાય કદને. અમારે નામ બનાવવું જોવું તમે બાપ દીકરાનું માર્કેટમાં આવી જવાના હે. શું કે બીજું બાપા?
હા, મેં વરે બેઠા હતા ખેડૂને.
એમ નહીં, આમાં આપણે શું કરવાનું છે એ તો બધાને ખબર જ છે કે મેં વરે જ આમાં વરે જ છે, ક્યાં બંધ થાય છે હવે.
હવે
પણ આમાં શું કરવાનું છે આજે હવે?
આમાં કામ કરવાનું, ટાઈમ કાઢી બીજું હું. આમાં કામ કરવાનું, ટાઈમ કાઢી બીજું હું હોય એમાં.
માણસ મજા આવવી જોઈએ. ટાઈમ કઈ રોગવાની આમ હું કેમેરા પકડીને ઉભા રહે થોડીક હોય ને કઈ મજા આવે. મજા આવવી જોઈએ માણસને, અંદરથી આમ દાંત આવવા જોઈએ માણસને. એ ભાઈ માઇક રહેવા દેજો ભાઈ, તું માઇક ના દોડવાનું થતું તારે.
કાલે બધું મૂકવા જવાની જો પાછો ભણવા.
નિહારી મૂકી આવી અમે ભાઈ, પતર ઠોકી ને ખોટી તો.
બે બે ભાઈ મૂકવા જવા, બે ભાઈ મૂકવા જવા.
હા.
બાબા બીજું બધું ઠીક, આપણે આ બધાને આમાં યુટ્યુબરો ને આમાં નામ ને લઈને એની વાતો કરી, એકાદો કોક મગજ નો ઓલો હે ફોન બોન કરીએ તો ક્યાંક જાતા હું ક્યાંક પકડીએ તો કરીએ હું.
એની વાત તો થોડા ખરાબ કરીએ આપણે કઈ.
અમુક બાપા મગજ ના ગજના ઓલા હોય કે ભાઈ અમારું નામ કેમ લીધું હતું, શું કરવું આપણે?
નામ લેવામાં થોડું પાપ છે, એ નાખે ના આપણે વિડીયામાં નાખતા હોય ને આપણે એને ઉભારી
કઈ અમુક મગજ ના હા ઓલા હોય કે ભાઈ અમને અમારું નામ તમારે નહીં લેવાનું, તો આપણે પાછું શું કરવાનું? એમ ને આમ પાવર છે ને કે આમ ભલે ને હું કર લે એમ.
વિડીયો ઉતારતા હોય ને બીજું શું હોય, પાવર જ હોય ને.
હા ભાઈ પાવર છે હો ભાઈ, આમ કઈ બીતા નથી. હા હા ગમે એ
હવે એ ઉતારે, એ હરમ મેલીને તો ઉતારતા હોય બધા, હરમ ભલે
હરમ નહીં, હરમ તો આપણે ક્યાં છે? હરમ હોય કે આમાં જઈએ હગી. હરમ બરમ શું છે? હરમ શું છે? હરમ એટલે હું હરમ શું છે એ જ ખબર જ ના પડી જોઈએ તો વિડીયો ઉતારી શકી ને થોડા ઉતારી શકી. આ તો એમ કોક મગજ ના ઓલા હોય કે ભાઈ ભાઈ અમારું નામ કા લીધું લે, તો કઈ શું કરવું પછી? એમને પાવર આપણી પાસે હોવો જોઈએ કે ભાઈ લીધું લીધું લે, શું કરી લે તું થાય કરી લેજે લે લીધું લે.
નામ થોડા કે ખરાબ લીધા આપણે કઈ
ભાઈ અમે આ કઈ ખરાબ નથી લેતા કોઈના કઈ. ભાઈ તમે માર્કેટમાં છો તે અમે માર્કેટમાં આવવાના છે, આવવું હોય ફરબાર ફટાફટ, ધીમે ધીમે નથી, અમારે ગાયે ગા માર્કેટમાં આવવું છે, કઈ તમારું નામ લઈ લે. બાકી બાપા બીજા બધા ઘણા હે, આ ભરતભાઈ ને કેશુરભાઈ તો ઠીક આપણે પાડોશી જ છે કે આગો પલ્લો નથી ભાઈ. બાકી હે ને ધમુન પલક કરીને હે ને Aditya goswami છે ને, અરે એવા બહુ જાજા છે આપણે ગુજરાતમાં. આપણે એને એકાદા કોકને એક દે ને પકડીને ઓલું શું કે રોસ્ટિંગ, અમે બાપ દીકરા ઓલી રોસ્ટિંગ ના કરીએ, ખાલી વાતું કરીએ એની બસ. બહુ સારા માણસ હે, આવા હે, ખરાબ વાતું ના કરીએ. એવા છે અમને ગાયરું બોલતા ના આવડે, આવડતી હોત તો દેતા દેતે પણ નથી આવડતી એવા. બાકી આપણે આમાં હે ને યુટ્યુબ ના મલક ને હે ઘણા હે, આપણે બીજા કોકને એકાદાને પકડવાની જરૂર છે બાપા.
દુનિયાના
આ બે પાડો એ કાલે હવારી ગતનું કઈ મગજમારી થઈ જાય તો કઈ પછી ઓલું કરવું ને. બાકી મગજમારી કરવામાં હોય ને એમાં શું ફાયદો છે મગજમારી કરવાનો? રોગે રોગે ભાઈ ઘાય જાય ને એમાં ને એમાં. એ તો ભાઈ સારો રાખવાનો ભાઈ, ખોટી કઈ મગજમારી નહીં કરવાની.
વિદ્યા ઉતારવા શું મગજ મારે
બાકી આમ બાપાને એટલે જ હું પૂછતો હતો કે એ માથાકૂટ થઈ જાય તો સપોર્ટ છે ને, પછી હું એકલો ક્યાંય ભાઠા ખાવા ના આવું. બાપાને સપોર્ટ હોય તો ભાઠા ખાવા જ ના પડે, એટલો પાવર આમ અંદર થઈ જાય છે ને બાપા.
બરાબર. તો તમે થોડા ખરાબ વાતો કરો, કોઈને નિંદા કરો, પાઠા ખાઓ હોય એમને ધડ કરવાનું ના હોય કે ધડ કરો તો વળી બરાબર, કોઈ કે તમને કે વિદ્યા ઉતારવામાં ધડ કરવાનું ના હોય કે
સપોર્ટ છે ને, ભાઠા ભાઠા ખાવા પડે કે ધડ તો કરવાની હોય પણ આપણે આમ કોઈને ગાયરું ના દે, એ તો આપણે ક્યાં આવડતી નથી. ગાયરું દહીં તો કોક હા વ્યવસ્થિત બોલવાનું, એ તમને આવડતી નથી.
વ્યવસ્થિત બોલવાનું હોય,
દહીં તો વળી કોક નો હલી જાય, બાકી આમને આમ કદાચ હલી જાય ભાઈ કે આમ બીતા નથી. હા એમને આમ આવતા ના હોય કઈ નહીં, બીતા હોય તો આવી નહીં.
ખોટે ખોટા થોડા કોઈને હાલે.
બાકી ભાઈ આપણે બાપાનો સપોર્ટ છે એટલે કઈ બી બી નહીં. હા ભાઈ, વાતાવરણમાં એને કઈ ઘટતું નથી અને ખડ હેડામાં નહીં ભાઈ, હેડાના ખડમાં કઈ ઘટતું નથી અને બીજા કીમાં કઈ નથી ઘટતું ખબર હે? માંડવીમાં હો ભાઈ, બીજું કઈ ન વિચારતા, માંડવીનું કહું છું. અને બાકી ભાઈ છે ને આમાં કઈ ઘટતું નથી હો. આ સડામાં આગળ વાં હતા ને આપણે ઘરે બાપાને અમે નહોતા બનાવતા, ત્યાં હક નહોતા દેતા, બનાવવા નહોતા દેતા. અહીંયા હવે છે ને ખડ નથી વાટવા દેતા. એટલે તમારે બેનું શું કરવું? હા, કયો તા મને, શું કરવું તમારે બેનું? તમારે બેનું કરવું હું? બે બે નાખું? હે, નાખું બે બે નાખું? આ તો આ પાડે ભાઈ કે બે બે નાખો, નાખું. હાલ આવી જાય, આવતો આવતો ઉઠજો. હાલ સરખો દે ગટો. હાલે તારે તને શું છે? નાખું? હા, ઉભજો. હા, આમ ગટો દે. એટલે તું આય આય. એક ને જડી ગઈ ને મારવા દીધી. વાહ, તો બહુ ડાયો. હજી એક નાખું? હવે ઓલા ને હાલે તારો વારો, અહીંયા આય, અહીંયા તારો વારો, નાખું એક. અહીંયા અહીંયા જોજો ભાઈ, જાજી વાર મસ્તીની સીન છે, જાજી વાર નહીં દેખાડ્યો, ઇજ્જતનો સવાલ છે ભાઈ અમારે. હા હા ભાઈ ઉભો રહે, તને નાગોળિયો દેખાડી દીધો અમે. એ સાલા મને ભરી તો પછી ભાઈ હતા ભાઈ છે ને આજની પડી ગઈ છે હાંજ. વિડીયો જેવડો થયો એવડો રાખી દઈએ આપણે આજનો વિડીયો. ને કઈ ભાઈ કોમેન્ટમાં કહેજો કઈ કઈ હું કઈ ટોપિક એવો કઈ હોય તો, બાપ દીકરો ને આપણે ફેમિલી સાથે જ છે, ટોપિક ઉપર બનાવી નાખશું વિડીયો આપણે, પોસિબલ હશે તો ભાઈ કોમેન્ટ મારજો. અને જય દ્વારકાધીશ, મળીએ એક નવા વિડીયોમાં. Bye bye.